સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, આ વર્ષનું આપણું જે અભિયાન છે લાડકી લાડો માટેનું, જે એના જન્મદિવસે મિશન હું કંડારું કેડી અને લાડકી લાડો તું સફર લે ખેડી, એ અંતર્ગત આપણે આખા વર્ષ દરમિયાન એવા પરિવારોને મળશું કે જેને ખરેખર ખાવા પીવા માટે કંઈક ઘટે છે. કારણ કે નોર્મલી અત્યારે સમય પ્રમાણે જે કંઈ પણ આપણી જરૂરિયાતો હોય એમાં સૌથી પાયાની અને મેઇન જરૂરિયાત કે આપણું પેટ ભરવું. કોરોના કાળ પછી અત્યારે સારા સારા એજ્યુકેશન હોય, સારી સારી ડિગ્રીઓ હોય, આવડત હોય, પણ છતાંય કામ મળતું નથી. ત્યારે એવા પરિવારો કે જેને દ્રષ્ટિ નથી, જેને આપણે સુરદાસ કહીએ છીએ, એવા પરિવારોને આ સમયમાં ઘર ચલાવવું, પોતાનું પેટ ભરવું, બાળકોને ભણાવવા, મોટા કરવા ખૂબ મુશ્કેલ હોય. એટલે અત્યારે અમે એવા પરિવારો કે જે કેન્સર પીડિત છે, ઘરમાં નાના બાળકો છે, બીમારી હારે ઝઝુમે છે અને કોઈ એવી આવકનું સાધન નથી કે જેમાંથી પોતાનું ગુજરાન ચલાવી શકે. સાથે સાથે પેરાલાઇસિસ પીડિત છે, બાયપાસ સર્જરી કરેલા દર્દીઓ છે અને જેને દ્રષ્ટિ નથી, જેને ખરેખર કમાવા માટે થઈને રાત દિવસ છે એ દોડે છે, પથારીમાં બીમારી સામે લડતા લડતા રાત્રે ક્યાંથી જમવાનું ભેગું કરશું એના માટે મૂંઝાય છે, એવા પરિવાર માટે આપણે આ અભિયાન છે ચાલુ કર્યું છે કે જેમાં આગળ જતા લાડકી લાડો આ પોતાના યુટ્યુબના ચેનલના માધ્યમથી આવા લોકોને સમાજ સામે લાવી અપીલ કરી, જેને ડાયરેક્ટલી આવા લોકોને દત્તક લેવા છે લઈ શકે, ડાયરેક્ટ એને મદદ કરવી છે એ કરી શકે. અને સાથે સાથે ફેસબુક અને યુટ્યુબના માધ્યમથી આવા જ્યાં જ્યાં જરૂરિયાતવાળા લોકો છે એની અવેરનેસ આવે અને આપણા સુધી પહોંચે તો આપણે શક્ય હોય એટલી એમને મદદ કરી શકીએ. એ અભિયાન અંતર્ગત આપણે એવા બીજા ફેમિલીને પણ મળવા આવ્યા છીએ. શું નામ છે ભાઈ તમારું?
અશોકભાઈ.
અશોકભાઈ. અને બેન? ઉર્જાબેન. અમે વિનોદનગરના ક્વાર્ટરમાં આવ્યા છીએ અને અહીંયા એવા ચાર ફેમિલી છે. આમ તો ટોટલ છ ફેમિલી છે, પણ આ ચાર ફેમિલીને અમે પર્સનલી મળ્યા છીએ કે જેને ખરેખર ખાવા માટે જરૂરિયાત છે. અને નાનું મોટું આખા દિવસનું કંઈ પણ કામ કરે, અગરબત્તી વેચે, વજન કાંટા ઉપર રોડ ઉપર લઈ અને જાય તો ચાલીસ પચાસ રૂપિયા કમાય છે. ચાલીસ પચાસ રૂપિયા એટલે અત્યારે કિલો શાકભાજી નથી આવતું. તો એવામાં ઘર ચલાવવું, ઘરનું ભાડું ભરવું, નાના મોટા દવાખાનાના આકસ્મિક ખર્ચાઓ, બાળકને મોટું કરવું, એટલે ખરેખર જે કંઈ પણ કરિયાણાની, ખાવા પીવાની, રાશનની જરૂર છે એ આ લોકોને છે. કે અમે ડિટેલમાં એમની બધી માહિતીઓ મેળવી તો એમને એમના પરિવારના સભ્યો પણ આવી પરિસ્થિતિમાં મદદ ન કરતા હોય, એટલે આપણે એના મોઢે જે એની તકલીફો છે ને એ સાંભળીએ. શું નામ કીધું ભાઈ?
અશોક.
અશોકભાઈ. હવે અશોકભાઈ, તમે શું કામ કરો છો? થોડાક પછી નજીક આવતા રહ્યો.
ચકલી કઈ ખાજે ઝીણી હો. હા
હું અગરબત્તી વેચવા જાઉં છું ને વજન કાંટો ને એવું બધું રોડ ઉપર ગમે ત્યાં કોઈ કોઈ જગ્યાએ બેસી અને આ બધું કરું.
હા, કેટલું કામ આખા દિવસનું કેટલું કામ થાય?
તો મળી જાય તો ક્યારેક પચાસ રૂપિયા સાઠ રૂપિયા મળે અને નથી મળતા તો કાંઈ નથી મળતું.
પછી પચાસ સાઠ રૂપિયામાં તમે આજુબાજુમાં જાઓ તો રિક્ષામાં જાઓ કે ચાલીને જાઓ?
તો અમુક જગ્યાએ દૂર હોય તો રિક્ષામાં જવું પડે, નકર ચાલતા જ બને ત્યાં સુધી તો ચાલવાનું વધારે કરવું પડે પેટને, કેમ કે નકર કાંઈ વધે નહીં.
બરાબર છે. મહિનાનું કેટલું કામ થાય આમાં એવરેજ?
આ એવરેજ એટલે પંદરસો બે હજારની આસપાસ થાય તો થાય તો, અને ક્યારેક ઓછું હોય, એમ કોઈ નક્કી નથી રહેતું.
તો પછી તમારે આ ખાવા પીવાનું, રહેવાનું, ભાડું બધું
આવી રીતે જો કોઈ મદદ કરે ને એવું એમાં અમારું હાલે. ક્યારેક કોઈ મળી જાય તો વળી થોડું ઘણું આપે.
ટૂંકમાં રોજ આમ તમારે જાગતા સુવાનું એવું થાય ને?
હા, બસ એવું જ.
આવક તો કઈ ફિક્સ સોર્સિસ નહીં આવકના, એટલે દર મહિને ઈ તો રોજ ઉપાધિમાં સુવાનું કે ભાડું ક્યાંથી કાઢશું કે ખાવાનું ક્યાંથી.
નહીં, ફિક્સ આવક કોઈ નહીં. હા હા
એમાં આકસ્મિક કોઈ બીમારી આવી જાય બે માંથી એકને, તો પછી કેમ ભેગું થાય?
હા. તો પછી કોઈ પાસેથી કઈ કેવું પડે કોઈ ને કે ભાઈ થોડા ઘણા તમારા પાસે હોય તો આપો, મદદ કરો. હા, એ રીતનું અમારે કંઈક સેટિંગ કરવું પડે.
ખરેખર તમે આમ જોઈએ ત્યારે મદદ મળી જાય બધાની?
આ ક્યારેક મળે ને ક્યારેક એમ કે ભાઈ અમે તમારી જેમ જ છીએ, અમે કેમ આપી શકીએ.
પછી આ ખાવા પીવામાં ઘટતું હોય ત્યારે હેરાન થયા હોય, ભૂખ્યું રહેવું પડ્યું હોય, એવો એવો કોઈ સમય?
આ આ ક્યારેક એવું બને કે ક્યારેક કાંઈ ન હોય તો અમુક સમય એમનામ કાઢવો પડે એકાદો એકાદો તક કે એકાદો દિવસ, અને ક્યારેક બે બે મહિનાના ભાડા ભેગા થઈ જાય. તો હોય જ નહીં તો આપણે કેમ ભરવા, એમ કેવું પડે મકાન માલિક.
બરાબર. બે મહિનાના ભાડા ભેગા થઈ જાય તો મકાન માલિક સપોર્ટ કરે તમને?
મકાન માલિકને વિનંતી કરવી પડે કે ભાઈ જો અત્યારે છે નહીં અમારે આગળ, તો આવશે એટલે તમને આપી દેશું, તો કે આ વાંધો નહીં.
એક વસ્તુ છે કે આ લોકોમાં એ એક સચ્ચાઈ ખરી કે કોઈ પણ મકાન માલિકને એવું થાય કે આ ખોટું કરીને નહીં જાય એમ. એટલે એ વસ્તુ મેં આમ જનરલી ઓબ્ઝર્વ કરી કે ભાઈ થોડું થોડું તો થોડું થોડું કરીને ભેગું કરીને આપી દે ખરા એમ. પછી બીજી તમને કઈ કઈ મુશ્કેલીઓ આવે?
બીજી તો આમ આમ જોવો ને તો ઘણી બધી મુશ્કેલી તો મારા જીવનમાં પહેલેથી જ, કેમ કે રોડ પર આવવા જવામાં તકલીફ પડે, હાલીને જવું પડે, કોઈને પૂછવું પડે રસ્તો કે ભાઈ આ રસ્તો કઈ બાજુ છે, આ રોડ કઈ બાજુ જાય. મોટો રોડ હોય તો કોઈને કેવું પડે ભાઈ રોડ ક્રોસ કરાવી દો.
ચાલીસ પચાસ રૂપિયા માટે રોજ નીકળવું પડે એ ફરજિયાત ને?
હા, નીકળવું પડે રોડ.
પછી ચોમાસામાં
ચોમાસામાં તો વધારે પ્રોબ્લેમ છે, ક્યારેક તો વરસાદ હોય તો ન પણ જઈ શકીએ કે વધારે વરસાદ હોય તો.
તો ચોમાસામાં ઘર ચલાવવા માટે શું કરો પછી?
ચોમાસામાં ઘર ચલાવવા માટે તો બહુ મુશ્કેલી પડે.
ખાવા પીવાનું, ઘરનું ભાડું કઈ રીતે મેનેજ થઈ જાય ચોમાસામાં?
ચોમાસામાં તો બહુ પ્રોબ્લેમ થાય મેનેજમેન્ટ કરવું એટલે.
તો પછી એના માટે તમે શું કરો?
એના માટે બસ કોઈને વાત કરીએ જો આપે તો ઠીક છે, બાકી તો
તમારું કોઈ એવું ગ્રુપ કે કોઈ એવી સંસ્થા કે જે સ્પેશિયલ બ્લાઇન્ડ લોકો માટે કામ કરતી હોય, એ તમને સપોર્ટ કરે આવી રીતે જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે તમે અડધી રાત્રે અહીંયા ફોન કરો તો તમને મદદ મળી જાય, એવું કોઈ સંગઠન તમારું?
નહીં, એવી રીતે તો કોઈ સંસ્થા મદદ ન કરે, ક્યારેક એવું બને કે મદદ કરે એમ.
એવું કોઈ સ્પેશિયલ ગવર્મેન્ટ યુનિટ કે પછી તમારું એવું ગ્રુપ કે કોઈ એવું બ્લાઇન્ડ માટે વર્ક કરતી સંસ્થા, એની કોઈ સ્પેશિયલાઇઝ ખરી કે જે માત્ર ને માત્ર તમારી મુશ્કેલીઓ માટે કે તમારી મદદ માટે કામ કરે?
નહીં, કામ કરે પણ અમુક સમયે, એના સમયે આપણે કહીએ એ સમયે બધી વસ્તુઓ નથી થતી.
એવું એવું કોઈ ખરું કે માત્ર ખાલી તમારું ખાવા પીવાનું ધ્યાન રાખે કે ભાઈ રાશન કરિયાણું જે કંઈ પણ જરૂરિયાત હશે એ, એવું કોઈ સંગઠન, એવી કોઈ તમારા માટે નહીં, સ્પેશિયલ બ્લાઇન્ડ લોકો માટે કે જે એવી શું છે કે ભાઈ એની તમે ઉપાધિ ન કરતા એમ કે તમારું માનો કે જે ભાડું છે કે તમારી જીવન જરૂરિયાતની કપડા લતાની જરૂરિયાતો છે કે દવાખાનાનું, એ તમે તમારી રીતે પૂરું કર્યો, પણ જ્યારે તમે મુશ્કેલીમાં હોય ત્યારે કરિયાણું અમે પૂરું કરશું, એવી કોઈ સંસ્થા ખરી?
નહીં, એવી કોઈ સંસ્થા નથી. હા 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 હા.
એવું કોઈ ગ્રુપ?
નહીં, એવી કોઈ નહીં, એવું કોઈ ગ્રુપ તો નથી.
આના ઉપરથી મને એક એવો હું દરેક લોકોને મેસેજ કે પછી અપીલ જે સમજો વિચારું છું કે ખરેખર એક એવું પણ સંગઠન કે એવું એક ગ્રુપ કે એવી એક કોઈ સંસ્થા હોવી જોઈએ કે જે માત્ર બ્લાઇન્ડ લોકોને કરિયાણું પૂરું કરવાનું કામ કરે કે ભાઈ ચલો આજે જ્યાં સુધી હાથ પગે પોતાની રીતે કામ મજૂરી ધંધો કરી અને ગુજરાન ચલાવે છે ત્યાં સુધી વાંધો નહીં, પણ જો એને ખરેખર જરૂરિયાત ખાવા પીવાની વસ્તુની પડતી હોય તો એની ઘર અને એની સ્થળ તપાસ કરી પૂરી માહિતી મેળવી અને એને જ્યારે ઇમરજન્સી જરૂર પડે ત્યારે એને બીજા દિવસે એને જરૂરી રાશન કીટ છે એ મળી જાય. તો મને એવું લાગે છે કે એનું જીવન થોડુંક સરળ બની જાય, કારણ કે સૌથી વધારે દોડવું પડતું હોય માણસને પેટ માટે, ખાવા માટે. તો એક એવો વિચાર છે કે એવો સુઝાવ પણ છે, તમને લોકોને પણ એક અપીલ છે કે કંઈક એવું સજેશન આપજો કે કોઈ એવા કાર્ય માટે આગળ આવવા માંગતા હોય કે જે માત્ર બ્લાઇન્ડ લોકોને કરિયાણું પૂરું કરવા માટે થઈ અને આગળ આવે, એવા કોઈ દાતા હોય કે એવા કોઈ વ્યક્તિઓ હોય. બે પ્રકારે થઈ શકે, એક એના માટે સ્પેશિયલ કરિયાણું પ્રોવાઈડ કરી શકે અને એક એવી ટીમ કે જે આવા ટીમ આવા લોકોનો સર્વે કરી, એની સ્થળ તપાસ કરી, એને ગોતી અને ખરેખર જરૂરિયાતમંદ એને જ્યારે જરૂર છે ત્યારે માત્ર એને જ મદદ કરે. એ લોકોએ બીજી કઈ પ્રવૃત્તિ નહીં કરવાની, પણ માત્ર ને માત્ર આવું જેમ બ્લડની હેલ્પલાઇન નંબર હોય ને એસોસિએશન હોય એવું બ્લાઇન્ડ લોકો માટે એનું કાર્ય એટલું જ કે એને જ્યારે જરૂર પડે ત્યારે એને માત્ર કરિયાણું પ્રોવાઈડ કરી આવવાનું, બીજી કોઈ મદદ નહીં કે ભાઈ આજે ખાવા પીવાનું છે એ એને મળી જાય તો એની મેઇન જરૂરિયાતો નીકળી જાય. પછી એને જે કમાવાનું રહે એ માત્ર ને માત્ર પોતાની પારિવારિક બીજી જે દીકરા દીકરીઓના ભણતર છે, કપડા લતા છે કે મકાન ભાડું છે કે પછી એના દવાખાના બાબતે. તો એવું પણ એક વિચાર છે એ દરેક લોકો સાથે મળી અને અમલમાં મૂકી શકાય કે સ્પેશિયલ જે બ્લાઇન્ડ છે એમના માટે કામ થાય, જે લોકોને ખાવા પીવા રહેવા જમવાની જરૂરિયાતો છે, જે લોકોને ઘર ચલાવવા માટે માત્ર ને માત્ર પેટ ભરવા માટે નીકળવું પડે છે, કારણ કે એ લોકો માટે દિવસ ઉગે રોજ નવી ચેલેન્જ છે, ફરજિયાત પેટ ભરવા માટે નીકળવું પડે એમ જ છે. અને પચાસ રૂપિયા ઈ આ સમયમાં કઈ જ નથી. એક જગ્યાએથી બીજી જગ્યાએ રિક્ષામાં જાઓ, ગાડી લઈને જાઓ તો પચાસ રૂપિયાનું પેટ્રોલ તો સહેજે પૂરું થઈ જાય. એટલે આટલી નાની આવકમાં જીવનને આટલી સરળતાથી મેનેજ કરીને જીવવું એ બહુ અઘરું છે. તો દરેક લોકોને એક અપીલ છે કે ખરેખર આવું કોઈ એક ગ્રુપ બનવું જોઈએ, એવા કઈ વિચારો હોય તો પણ જાણ કરજો. પછી એવા કોઈ દાતા હોય કે જેમને આવા લોકોને એડોપ્ટ કરવા છે, બે મહિના માટે, પાંચ મહિના માટે, વર્ષ માટે, લાઈફ ટાઈમ માટે, એક મહિના માટે, કે ભાઈ એની કરિયાણાની કીટ દર મહિનાની અમારા તરફથી, તો એવા લોકો પણ સંસ્થાનો સંપર્ક કરી અને આપણે આગળ આ લોકો માટે સ્પેશિયલ આયોજન કરીએ. કારણ કે સૌથી વધારે જરૂરિયાત મારી દ્રષ્ટિએ ખાવા પીવા માટે કમાવા જવાની એને છે. અને ચોમાસામાં સાચી વાત છે, સાદા સાના માણસોને કઈ કામ નથી મળતું. વરસાદ ચાલુ હોય, વાવાઝોડા હોય, આપણે બેસી રહીએ ઘરમાં, તો એ લોકોને તો બહાર નીકળવું અતિ મુશ્કેલ હોય. શું કેવું છે તમારું? તમારે કઈ અપીલ કે તમારે કઈ સમાજને સંદેશો કે કઈ રજૂઆત કરવી છે? મેં જે કઈ પણ વાતચીત કરી બાબતે.
ના, એ બાબતે તમને બરાબર જ કીધું. અમુક સંસ્થાઓ આપે, પણ હું અમુક થોડો ઘણો આપતા હોય, જેટલો ટાઈમ હાલે નહીં, તમારે ટાઈમ માટે નો હાલે.
આ કરિયાણા બાબતનો જે મુદ્દો છે આપણે વાત કરી, ઈ દરેક લોકો એમાં જાગૃત થાય તો તમારું શું કેવું છે?
હા,
એક એક તમારા જીવન માટે આમ સરળતા થઈ જાય કે નહીં થોડી?
ઘણો ઘણો ફેર પડી જાય અમારા માટે સારા સારી.
હે તો
કેમ કે એક ટેન્શન તો દૂર થાય જ છે અમારે, કે ભાઈ કરિયાણાનું આપણે ટેન્શન લેવાનું નથી હવે.
હા, હવે જે કઈ પણ છે ભાડું કે બાળકો ભણવા કે તમારે કપડા લતા તે,
ભાડું છે, બાળકો ભણાવવા, કપડા લતા છે, એ બધામાં.
તો એવું પણ બની શકે કે કોઈ પરમેનન્ટ એડોપ્ટ કરી લે કરિયાણા માટે ખાસ, કારણ કે ઘણા દાતાશ્રીઓને આપવું છે પણ ક્યાં આપવું, તો એવા પરિવારના સભ્યો એવું નક્કી કરે કે ભાઈ દર મહિને અમારા તરફથી આટલાની કીટ છે એ અમારે દેવી છે, તો એક સ્પેશિયલ કોઈ પ્રોવિઝન સ્ટોર છે અહીંયા પેમેન્ટ કરી અને આ લોકોને ત્યાંથી કીટ લઈ લેવાની રહે, એવું પણ એક સરસ આયોજન બધા સાથે મળીને થઈ શકે.
હા, એવું.
કારણ કે દરેક સિટીમાં, દરેક ગામમાં આવા પરિવારો બે ચાર બે ચાર આપણને મળવાના જ છે. આગળ જતા અમે પણ એમના સંપર્કમાં રહીશું, અમારાથી જેટલું શક્ય હશે એટલું અમે પણ મદદ કરશું. બેન, તમારે આ બાબતે કઈ મેં કઈ વાત કરી એ બાબતે તમારે કઈ રજૂઆત કોઈને કરવી છે? હે મૂંઝાવાનું નહીં, તમે તમારા કઈ જે વિચાર હોય ને અનુભવો, હું તો જે જોઉં છું એ કહું છું બેન.
અને એવું કઈ બની શકે, અને એવું કઈ જો બની શકે ને તો થોડો ઘણો કઈ રોજગાર માટેનું કઈ થતું હોય ને એવું કઈ કરે ને તો વધારે સારું.
રોજગાર માટેનું તો મારા મગજમાં છે જ, પણ હજી આપણી જે વિચારધારા છે ને એમાં એવું છે કે આ લોકોને દ્રષ્ટિ નથી એટલે એ કઈ કામ ન કરી શકે.
હા હા
પણ એવું કોઈ કાર્ય હોય, હા, કે ઘરે બેસીને આપણે એક એવો વ્યક્તિ અપોઇન્ટ કરી દઈએ કે ભાઈ રાજકોટ સિટીમાં હોય તો આવા ફેમિલીને અઠવાડિયે પંદર દી કામ આપતા આવે, પાછું અઠવાડિયે પંદર દી કલેક્ટ કરી લે. એવું કોઈ હોય કે ભાઈ ચલો જેને એવી શું કહેવાય કે નોલેજ હોય જેની પાસે, કે જેને કોઈ એવું ફેક્ટરી કે કોઈ નાના મોટા પેકિંગ કે એવું માણસો માટેની રિક્વાયરમેન્ટ હોય. પણ અત્યારે સમયની વિચારધારા એવી છે ને કે સાજા સારા લોકો લોકો કામ નથી આપતા. એટલે એક વિચારધારામાંથી ખરેખર એ બહાર આવવાની જરૂર છે કે આ લોકો ઈમાનદારીથી, નીતિથી તમને સારું પરફોર્મન્સ આપે, સારું કામ કરીને આપે. એટલે એવી કોઈ કોઈના ધ્યાનમાં હોય એવા કોઈ નાના મોટા કામ તો એ પણ આપણે એમને મદદ થઈ શકે એમ.
હા, એવા કામકાજ તો
અને એની એક એમ કહેવાય ને એની પોતાની સમજણ એની સારી છે, નહીંતર ધારે તો એ માંગી શકે કે આ દ્યો ઓલું દ્યો, પણ છતાં એને કામ માંગ્યું કે રોજગારી આપો અમને. સરકારના કોઈ પ્રોજેક્ટ નથી સાહેબ કે તમને કોઈ એવું એવું કામ આપે કે એવી કોઈ તમારા માટે સ્કીમ સ્પેશિયલ હોય કે
નહીં, સરકારમાં કોઈ નહીં, એમાં કોઈ નહીં, એવી તો કોઈ સ્કીમ નથી.
આમ તમારે કોઈ આમ સ્પેશિયલ તમને કોઈ શું કહેવાય કોઈ યોજનાઓના લાભ મળે?
યોજનાના લાભ મળે અમુક અમને, પણ મળે ત્યારે મળે ને ઘડીકમાં અમુક લોકો જવાબ આપે ને ત્યારે ન મળે.
આમ તમારા લોકો માટે સ્પેશિયલ શું શું યોજનાઓ છે?
અમારે એક સ્પેશિયલ જોવો ને તો સંસુદાસ યોજના છે, એમાં અમને હજાર રૂપિયા મળે દર મહિને, બરાબર?
હા, એમાં શું હોય? હા,
એટલે હજાર રૂપિયામાં આપણું કઈ બધું નીકળે નહીં. એ ભાઈ સરકાર નથી પૂરો. એમાં ઈ જો ટાઈમે દર મહિને આવી જાય એવું નહીં નથી, બે મહિને આવે ને ત્રણ મહિને આવે.
આ તમારા અત્યાર સુધી ક્યારે આવ્યા છે?
હા, એ તો ચાલુ જ છે અમારે.
હા,
એ યોજના તો લગભગ ઘણા ખરા ચાલુ છે, નહીં હોય ને એના કઈક નિયમ બદલ્યો છે એટલે એ ફોર્મ ભરશે ને એને ચાલુ થઈ જશે.
બીજો બીજો કઈ તમને બેનિફિટ?
નહીં, બીજી તો કોઈ વાત એવું નથી સરકાર તરફથી.
બરાબર.
ને અમારા લોકો જો કોઈ દુકાન આ તે કેબિન ચલાવવું હોય તો એ ચલાવી શકે, એવું નથી કે ન કરી શકે.
એમાં એમાં એ લોકોની કઈ સહાય?
એ લોકો કઈક હસ્તકો વાળા એ લોકો એવી વાત સાંભળી છે કે એ લોકો કેબિન બનાવી દે, બરાબર? બનાવે તો દે, તો અહીં પહોંચાડવાનું ભાડું મૂકવું પડે તમને, અને આ સિટીમાં કઈ જગ્યા તમને ન આપે ઘડીકમાં, અને આપે તો એવું એવી જગ્યા આપે કે ત્યાં શેરીમાં ખાંચામાં કે તમારી કેબિન હાલે નહીં.
બરાબર
તો વ્યવસ્થિત એવી જો નગરપાલિકાની રીતે જગ્યાઓ મળતી હોય ને તો કેબિન હાલે ખરા એમ.
બરાબર.
અને હું પોતે કેબિન હાંકતો હતો પેલા, મારે પોતાની કેબિન હતી.
આખા દિવસની અગરબત્તી કેટલા રૂપિયાની વેચો તો તમને પચાસ રૂપિયા મળે?
હવે એમાં તો અલગ અલગ ભાવની હોય, એ તો મારે તમને કેમ કહી શકે, કેમ કે અમુકમાં બે રૂપિયા મળતા હોય, અમુકમાં પાંચ મળતા હોય, અમુકમાં છ મળતા હોય, એવી રીતે અલગ અલગ ભાવનું હોય ને તમને.
હા, બરાબર બરાબર. કઈ કઈ વાંધો નહીં. ચલો, અત્યારે છે ને કરિયાણું બધું અમે મૂકી જઈએ છીએ.
હા હા
હો, તેલનો ડબ્બો છે, મસાલા બધા છે, દાળ બધી છે, મગ ચોખા ખોલો બસ આવી ગયો, દઈ ગયો.
હા,
અને પછી કઈ જરૂરિયાત રહે તો તમારે મને દસ દી અગાઉ જાણ કરવાની.
દસ દિવસ.
હા, જ્યાં સુધી અમારાથી શક્ય હશે ત્યાં સુધી અમે તમને મદદ કરશું.
હા હા હા, તમારા નંબર કોન્ટેક્ટ નંબર?
બરાબર? નંબર હું તમને હમણાં આપી દઉં છું મારા.
હા હા
અમારી યાદીમાં તમારું નામ હશે, અમે સામેથી ફોન કરશું, પણ ક્યારેય કદાચ સામેથી ફોન ના આવે અને વચ્ચે કઈ જરૂરિયાત હોય તમારે પતે ને એ પેલા દસ દી અગાઉ જાણ કરવાની.
હા હા ના, થોડું હોય તો ટૂંકમાં કહી દેવાનું.
આ થોડું હોય ત્યાં જાણ કરી દેવી.
હા હા
એવું છે,
હા
ઓળખો તમે?
હા ચોખા,
ચોખા, બીજું?
આ ડુંગળી અને આ ખીચડી ભેળવેલી છે.
વાહ ભાઈ વાહ,
વાહ રે વાહ. એ શું છે?
આ કાચા ભૂંગળા,
વાહ ભાઈ વાહ,
એ આ શું છે?
આ પૌવા,
શેના પૌવા છે?
ચોખા,
વાહ ભાઈ વાહ.
જો આમ હોય,
આ કુદરતી ભક્તિ છે.
આ કુદરતી બક્ષિસ છે, ઈશ્વર કઈક તો આપે.
મગ.
વાહ.
વાહ ભાઈ
એમની તમે રસોઈ તો કરતા હોય, તમને કેમ ખબર કે આ છે કે તમે રસોઈ કરો છો?
રસોઈ કરવાની જ હોય પણ લેવા તો જવું પડે ને.
હા, રસોઈ ન કરવાની હોય પણ લેવા તો
લેવા તો જવાનું.
લ્યો લ્યો. હા
કીટ છે ને, લગભગ કીટમાં કઈ વસ્તુ બાકી નથી ગરમ મસાલા સિવાય.
હા,
આ શેની દાળ છે? જો જી,
બેબીને થોડો આઈનો પ્રોબ્લેમ છે.
હે
મેં ડોક્ટરને બતાવ્યું છે, બેબીને
શેની દાળ છે?
આ
આંખનો પ્રોબ્લેમ છે.
એને છે
મગની છે.
હા
તુવેરની.
તો મેં બતાવ્યું તો અત્યારે તો હાલમાં એને કીધું કે નંબર છે, કીધું છે.
એનો નંબર છે બેબીને અત્યારે.
હા, એની બેન વહેલી તકે સારવાર
લ્યો
એની એની કીકી હે ને બે સ્થિર
કરાવજો.
હા
નથી રહેતી.
ઈ સ્થિર નથી રહેતી, એ વાત સાચી તમારે.
હા, કીકી સ્થિર નથી રહેતી.
તો આઈની થોડી તકલીફ છે.
દીકુ, જોવામાં કઈ તકલીફ થાય છે તને? જોવામાં
લ્યો.
એનામાં ઝીણી નજર કરવી પડે, ઝીણી નજર કરવી પડે.
એમ તો એ નહીં બોલે છે,
હા, ઝીણી નજર કરી. આમ આગે ન દેખાય, દૂરનું ના દેખાય, નજીકનું
કેમ કે બહુ નાની રહી જાય એટલે પાછી ખબર ન પડે આપણને.
આ ઝીણી વસ્તુ ઓળખી શકો તમે?
એ દેખાય.
કેટલી ચિંતા હે, આપણા બાળકને ખાલી તાવ હોય તો આપણને તકલીફ પડી જાય.
રાય,
રાય નથી,
રાય રાય ઓળખી દીધી.
રાય હે કે ચાની ભૂકી એ છે.
હા,
આ તો રાય છે, ચાની ભૂકી ન હોય.
રાય જ છે ભાઈ.
રાય જ છે. આ શું છે?
આ ચાની ભૂકી પાકે છે.
આ પાકે ચાની. ચલો બધું જો, તુવેર દાળ કોરી, તેલવાળી, મગ, ખીચડી, ચા, ખાંડ, જીરું, રાઈ, હળદર, મરચું, ચણાનો લોટ, પૌવા, પછી આ કાબુલી ચણા, ધાણા જીરું.
હા હા
એમાં શું છે આમાં? હળદર.
હમ.
હા, બરાબર.
હા
આ બાસમતી ચોખા છે, ઓલા ખીચડીયા ચોખા છે, ડુંગળી છે અને તેલનો ડબ્બો છે.
હા
અને લોટ દળેલો તૈયાર છે દસ કિલો, દસ કિલો, દસ કિલો કે દસ કિલો
હા.
હા, એક આ તેલનો ડબ્બો
આસપાસ જે છે.
અને તેલનો ડબ્બો. કઈ પણ જરૂરિયાત હોય તો દસ દી અગાઉ જાણ કરવાની.
હા
વધઘટ કઈ પણ તમારે ઘટે તો મસાલા લગભગ ત્રણ ચાર મહિના ન ઘટે, કિલો કિલો હોય એટલે.
હા
પછી જેની જરૂરિયાત બધા ઘરની અલગ અલગ હોય ને, હા, કોઈ તીખું ઓછું ખાતા હોય, કોઈ વધારે ખાતા હોય,
હા હા
વધારે ખાતા હોય.
બરાબર. બાકી કયો અમારે લાયક બીજું કઈ કામકાજ હોય?
આ બાળકોને સેવ બનાવીને ખવડાવવી.
હા, મીઠી સેવ છે મળે છે.
કાંઈ રોજગારનું જો કાંઈ સેટિંગ થતું હોય તોય તમારા ધ્યાનમાં લેજો, બરાબર?
હા, એની હું મારી રીતે તપાસ કરું છું. હા, તપાસ કરું. તમારો નંબર અને નામ છે ને મારી યાદી માટે થઈ લખાઈ દેજો, એટલે દર મહિને અમે જયારે બધે જરૂરિયાત હોય યાદી લેતા હોય ત્યારે તમને ફોન કરીને લઈ લઈએ.
હા હા
અમારો ફોન ન આવે તો તમારે અમને ફોન કરી દેવાનો, બરાબર.
હા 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 હા.
ચલો, આવી જ રીતે હવે જે આપણું નવું મિશન છે એમાં કંઈક મને એવું લાગે છે ખરેખર આપણે જ્યાં જ્યાં જરૂરિયાત છે ને ત્યાં આપણે પહોંચી રહ્યા છીએ. એટલે ફરીથી હું કંડારું કેડી અને લાડકી લાડો તું સફર લે કેડી, આ અંતર્ગત આપણે જ્યાં જ્યાં ખરેખર જરૂરિયાત છે ને એવા પરિવાર સુધી પહોંચવાનું છે. એટલે દરેક લોકોને નમ્ર અપીલ છે. લાડકી લાડોની ચેનલ છે જલ્પા પટેલ લાઈફ બ્લોગ્સ અને સાથી પરિવારની ચેનલ છે Jalpa Patel Sathi seva group. પ્રેમ ભાવથી એક અપીલ કરીએ છીએ કે એને સબસ્ક્રાઇબ કરજો, પેજને ફોલો કરી દેજો અને જ્યાં જ્યાં આવા લોકો છે ને એના માટે આપણે મદદ કરીએ ને એના માટે સોશિયલ મીડિયા આપણે એક્ટિવ કર્યું છે. કારણ કે નહીતર તો સોશિયલ મીડિયા સાથે આપણે દસ વર્ષથી કનેક્ટેડ હતા, પણ એવો વિચાર ન આવ્યો. ઘણા લોકોએ સમજાવી, મનાવી, અપીલ કરી, ફોન લાવી, પણ બે મહિના પહેલા મને મગજમાં થોડું ઉતર્યું કે એટલીસ્ટ ક્યાંક જરૂરિયાત છે એના માટે આપણે કંઈક કરીએ, અને એટલે આપણે સોશિયલ મીડિયા છે એ એક્ટિવ કર્યું છે. તો દરેક લોકોને અપીલ કે જ્યાં જ્યાં તમારી આજુબાજુ આવા લોકો હોય એનો અમારા સુધી કોન્ટેક્ટ થાય એવા પહોંચતા કરજો. અને ધીમે ધીમે આપણો સાથી પરિવાર છે એ વટવૃક્ષ બની અને કેટલાય લોકોના જીવનમાં ખુશીઓ લાવે એવા નાના નાના પ્રયત્ન કરતા રહીએ. બધાને જાજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવદાસ, જય શ્રી કૃષ્ણ.